નજર કરીએ હવે વિગતવાર સમાચારો પર. શરૂઆત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિપક્ષના નેતા દિનેશ શર્માના રાજીનામાનો વિવાદ ઊભો થયો છે, ત્યારે વિપક્ષી નેતાના રાજીનામા બાદ કોંગ્રેસમાં કકડાટ વધ્યો છે. કોંગ્રેસમાં સેંકડો કાર્યકર્તાઓમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં દિનેશ શર્માના સમર્થકોએ કોંગ્રેસ પ્રદેશ કાર્યાલયે ભેગા થઈને વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ વધવાની સંભાવનાને લઈને પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. અત્રે એ નોંધનીય બાબત છે કે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ દિનેશ શર્માનું રાજીનામું સ્વીકારી લીધું છે.
અમે વિરોધ કરવા નથી આવ્યા. અમે જે પ્રકાર દિનેશભાઈના સમર્થનમાં આવ્યા છે કે જે આ જે વિરોધ પક્ષનો જે એમનો હોદ્દો છે એમને પાછું મળે અને જે કામની કામગીરી સારી હતી એના માટે જ અમે લોકો અહીંયા સંગઠન બનીને બધા એકબીજા સાથે આવ્યા છીએ, એમને સપોર્ટમાં આવ્યા છીએ. જે મોવડી મંડળે જે નિર્ણય લીધો છે એ એ નિર્ણય લીધો છે જે જે મોવડી મંડળે, એ માટે અમે રજૂઆત કરવા આવ્યા છે કે.
જે પ્રમાણે દિનેશભાઈએ પાંચ વર્ષ પ્રજાનું કામ કર્યું છે, પ્રજાના હિત માટે કામ કર્યું છે, જે પ્રમાણે ભાજપ સામે લડત આપી છે, એ પ્રમાણે દિનેશભાઈની આ શહેરને બહુ અગત્યની જરૂરિયાત છે. એ પ્રમાણે અમે ઈચ્છીએ છીએ બધા કે દિનેશભાઈ જ વિરોધ પક્ષના નેતા તરીકે ચાલુ રહે અને આવનાર ચૂંટણીઓમાં બી દિનેશભાઈ અમદાવાદનું સુકાન સંભાળે. અમુક અમુક પક્ષના હિતવાંશુઓના હિસાબે આ વસ્તુઓ થાય છે, અમુક તકવાદી લોકોના હિસાબે આ વસ્તુઓ થાય છે, પણ એ પક્ષનો અંતરિંગ મામલો છે, એ પક્ષ એમની રીતે અંતરિંગ રીતે સુલટાઈ લેશે. મોવડી મંડળવાળા નિર્ણય બદલવામાં ના આવ્યો તો મોવડી મંડળ જે પ્રમાણે અમને કામ સોંપશે એ પ્રમાણે કરીશું, પણ અમે માંગણી કરવી અમારા અમારા એમાં છે, અમારા હકમાં છે, એટલે અમે માંગણી કરવા આવ્યા છીએ.
સૌ પ્રથમ તો હું મીડિયાના માધ્યમથી સ્પષ્ટતા કરવા માગું છું કે હું Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિનો એક કાર્યકર્તા છું. મારા પ્રદેશ પ્રમુખના નેતૃત્વમાં જે કોઈ આદેશ થાય તેનું પાલન કરવું એ મારી ફરજ છે. મને આજે માહિતી મળી કે ભાઈ અહીંયા અમુક કાર્યકર્તાઓ ગઈકાલના ન્યૂઝપેપર, સમાચાર પત્રો વાંચીને જે દિનેશ શર્માજી, જે વીએમસીના વિપક્ષ નેતા, તેમણે વ્યક્તિગત કારણોથી રાજીનામું આપ્યું. એમની સાથે જોડાયેલા કોંગ્રેસ પક્ષમાં કામ કરતા કાર્યકર્તાઓ પોતાની લાગણી જતાવવા માટે પ્રદેશ પ્રમુખનો ટાઈમ લેવા માટે આવ્યા હતા કે સાહેબ, આવનારી મહાનગરપાલિકાની ચૂંટણીઓ ખૂબ જ નજીકના સમયમાં છે અને ભારતીય જનતા પાર્ટીને સત્તા પરથી ઉખેડી ફેંકવા માટે એકજૂથ થઈને કામ કરવું છે, તો અમિત ચાવડા સાહેબ જેના નેતૃત્વમાં અમે કામ કરીએ છીએ તેનું નેતૃત્વ લેવા માટે અને તેમનું માર્ગદર્શન લેવા માટે કાર્યકર્તાઓનું જે અહીંયા ભીડ થઈ હતી એને મને મેસેજ મળ્યો કે ભાઈ આ ભીડ વધારે પડતી છે, તો મેં શાંતિથી તેમને સમજાવીને તેમણે પણ કોંગ્રેસના એક સાચા સૈનિક તરીકે ચુસ્તબદ્ધ રીતે આપેલા સૂચનોનું પાલન કરીને આપ જોઈ શકો છો કે આ કોવિડ નાઇન્ટીનની સોશિયલ ડિસ્ટન્સનું પૂરું પાલન કરીને તે લોકો રવાના થયા છે અને પ્રમુખ સાહેબને આવનારા દિવસોમાં પાંચ માણસોનું ડેલિગેશન મળશે તેમની જે કોઈ લાગણી હશે, અમારું કોંગ્રેસ પાર્ટીમાં નાનામાં નાનો કાર્યકર્તા હોય તેની લાગણી અને તેની જે વાતો સાંભળવા માટે અમારા નેતૃત્વ છે, અમારા નેતાઓ જે તૈયાર રહે છે. ભારતીય જનતા પાર્ટીની જેમ નહીં કે તેમના તેમના જ પરિવારમાં, તેમના પાર્ટીમાંથી અંદરમાંથી વિરોધનો સૂર ઉઠે. આ કોંગ્રેસ પાર્ટી છે સત્તા લાલસા માટે ક્યારેય આ પાર્ટીના કાર્યકર્તાને લાલચ નથી રહી. અમે તો અંગ્રેજોની સામે લડાઈ લડી છે અને આવનારા દિવસોમાં જે બીજા અંગ્રેજો છે ભારતીય જનતા પાર્ટી, તેની સાથે લડવા માટે આ કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ કટિબદ્ધ છે. અને અમારું શીર્ષ નેતૃત્વ Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માનીય અમિત ચાવડા સાહેબ જે કોઈ પણ આદેશ કરશે, જે કોઈ પણ નિર્ણય કરશે, એ નિર્ણય સાથે સહમત થઈને તેમના આદેશનું પાલન કરવું એ અમારી ફરજ છે, નૈતિક જવાબદારીનો ભાગ છે.